આમ તો બે દિવસ પહેલા વિધાનસભાનું સત્ર પૂરું થયું એટલે ખૂબ લાંબા સમય પછીથી રાજકોટના બધા જ પત્રકાર અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના બધા મિત્રોને મળવાનું ખૂબ લાંબા સમય પછી થયું છે. રાજકોટમાં હું હતો ત્યારે વારંવાર મળવાનું થતું, પણ આ લાંબા સમય પછી મળવાનું થયું છે. એટલે ખાસ તો તમને બધાની વચ્ચે આજે વાર્તાલાપ કરવા માટે અને ગેટ ટુગેધર, એકબીજાને મળી શકાય, અને ખાસ કરીને તમે જે લોકો રાજ્ય સરકારની સરસ મજાની બધી પોઝિટિવ વાતો પોઝિટિવ વાત પોઝિટિવ વાતો હંમેશા પ્રેસ મીડિયા ચેનલોમાં આપો છો અને રાજ્ય સરકાર જે રીતે કામ કરી રહી છે એની હકારાત્મક જે તમારા તરફથી એમને હંમેશા સહકાર મળ્યો છે. એટલે ફક્ત આજે એકબીજા મિત્રોને મળી શકાય એવા ભાવથી વાર્તાલાપ થઈ શકે, કાંઈ નાની મોટી વાત તમારા તરફથી હોય તો મારા ધ્યાન ઉપર મુકાય, રાજ્ય સરકારના ધ્યાન ઉપર મુકાય, એના ભાવથી આજે આપણે મળ્યા છીએ. એટલે વિશેષ તો કાંઈ નહીં કહેતા, તમારા તરફથી કાંઈ હોય તો આપ પૂછી શકો છો. અને ખાસ બધા મિત્રો રાજકોટના ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયા બધા જ મિત્રો ઉપસ્થિત રહ્યા એટલે બદલ હું આપ સૌને હૃદયથી આભાર માનું છું અને આવકારું છું. સાથે મારા બંને મારા મિત્રો, આમ તો મારા માધુભાઈ અને ભાઈ રાજુભાઈ, આ બંનેને સાથેનો જૂનો નાતો વર્ષોથી એક પારિવારિક ભાવનાથી જોડાયેલા છે અને તમે બધા પણ અમારી સાથે હંમેશા એક કુટુંબના અને પારિવારિક ભાવનાથી જોડાયેલા છો. એટલે આજ ખાલી વાર્તાલાપ અને તમને બધાને મળવાના ભાવથી આજે મળ્યા છે. છતાં તમારા મનમાં કંઈ હોય તો
ખાસ રાજ્યમાં પાણીની શું
ચારસો કરોડ રૂપિયાની અમે આગામી દિવસમાં એનું નાખવા માટેનું આપવું.
સુરેન્દ્રનગર સુરેન્દ્રનગરની પરિસ્થિતિ એવી છે કે ધોળીધજા ડેમ ભર્યો હોય, નાયકા ભર્યો હોય, આખી કેનાલ ભરી હોય, છતાં ચાર દિવસે જ પાણી આવે છે. કારણ એવું દર્શાવવામાં આવે છે કે સુરેન્દ્રનગરની પાઇપલાઇનનો નકશો કોઈ કોર્પોરેશન પાસે નથી, કોઈની પાસે નથી. ભૂતકાળમાં છસો આઠસો કરોડ રૂપિયા સરકારના એમાં વપરાઈ ગયા, વેડફાઈ ગયા, છતાં એ પ્રશ્ન સોલ્વ થયો નથી. વર્ષોથી આ જ પોઝિશન છે. તો આના માટે સરકાર શું કરશે?
હવે એના માટે ત્યાં મહાનગરપાલિકા માન્ય મુખ્યમંત્રી સાહેબે જાહેરાત કરી છે, એટલે મહાનગરપાલિકાને ધ્યાનમાં રાખીને જે પીવાનું પાણી માટેની અત્યારે થોડુંક શોર્ટફોલ પડે છે એની પૂર્તતા થાય એના માટેની આગામી દિવસમાં મહાનગરપાલિકાના મારફતે વધારાની પીવાના પાણીની વ્યવસ્થા ઊભી કરવાના છે.
પાણી છે સાહેબ, પાણી છે, વિતરણ નથી થતું, ચાર દિવસે જ થાય છે.
નહીં, સ્થાનિક એ સ્થાનિક થોડો પ્રશ્ન છે, સ્થાનિક લોકલ પણ હવે મહાનગરપાલિકા થઈ એટલે સ્વાભાવિક છે કે એ પ્રશ્ન નીકળી જાય.
પછી સરકાર સાથે સંલગ્ન કર્યું સાહેબ, ઈ ઈ તંત્ર છે પણ કોઈની આગળ નકશો જ નથી. આ તપાસ કરવા જેવો મુદ્દો છે સાહેબ કે સુરેન્દ્રનગરની પાઇપલાઇનનો, આખી સુરેન્દ્રનગરનો કોઈની ક્યાંથી પાઇપલાઇન ક્યાં જાય છે કોઈને ખબર નથી.
જો
અગાઉ ખોદી નાખ્યું આખું સુરેન્દ્રનગર, ત્રણ વર્ષ ખોદાયેલું રહ્યું, છતાં એ પ્રશ્ન હલ થયો નથી. આપ તો જાણકાર છો એ વિસ્તારના,
પણ અમે અમે જળ સંપત્તિ વિભાગ કે પાણી પુરવઠા વિભાગ સુરેન્દ્રનગર જિલ્લાને પૂરતું પાણી આપવા માટેની અમારી તૈયારી છે, પણ થોડીક આંતરિક વ્યવસ્થા, થોડીક ટેકનિકલ મુદ્દાઓને કારણે મહાનગરપાલિકા બની છે એટલે હવે ચોક્કસ એનો ઉકેલ આવી દઈશું, લાવી દઈશું.
પણ એ વર્ષોથી આમને આમ છે સાહેબ. હવે ક્યારે પ્રશ્ન હલ થશે?
Thank you.